શું મેચ જોવો છે?
હા.
હવે ઘરમાં મેચ ચાલુ થશે.
કેમ?
અરે એ તો ખાલી વાત કરું છું, તમે કેમ ગભરાઈ જાવ છો?
અરે મને એમ કે હારું કંઈક નવું આવ્યું લાગે છે. આ
અરે આ તમારા કાગળિયા છે જૂના, ખબર છે? હું ઘર સાફ કરતી હતી ને તો મને મળ્યા. સરસ સરસ વાતો તમે તો લખી છે યાર. તમે તો કહો કે મને પ્રેમથી વાત કરતા નહીં આવડતી ને. બતાવું હું તમને તમારા પ્રેમ ભર્યા શબ્દો બધા લખેલા. આ જો તમારા લવ લેટર કેટલા સરસ સરસ છે. આટલા સારા અક્ષર હતા તમારા પહેલા?
મારા તો નહીં, નામ નહીં લખ્યું લખ્યું.
નામ નહીં તમારા છે તો મને ખબર છે. ઓહો, જો તો લખ્યું છે. હા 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 હા, હું તને બહુ ગમાડું છું, તું કાલે કેમ કોલેજ નથી આવી? કોણ હતું આ? એનું નામ તો લખ્યું નહીં તમારું, પણ તમારું નામ લખેલું છે નીચે, એટલે તમે તો ઝડપાઈ ગયા છો, બરાબર?
નથી આવી છે કે નતો આવ્યો?
આઈ છે, તું કેમ નથી આવી? હું તારી રાહ જોઈને બસ સ્ટેન્ડે ઊભો.
કેમ કે હું ભાઈબંધને પ્રેમથી છે ને એમ કહેતો હતો, એ ક્યાં રહી એમ. એટલે કદાચ,
ગાંડી સમજી છે મગજથી? બંધ થઈ જાઓ,
એટલે કદાચ એ રીતે બી લખ્યું હોય મેં એ વખતે. હવે 10 વર્ષ થયા ને તું બધું આ કાગળિયા જૂના ને આ બધું શું છે, ફેંકી દે.
બંધ થઈ જાઓ. ધંધા કરીને બેઠા છે ને હવે શરમ આવે છે?
શેના ધંધા આમાં ક્યાં ખોટું, ભાઈબંધનું જ છે.
મને વાંચવા દો, મને વાંચવા દો.
હજી હું ભાઈબંધને ફોન કરું ને તો એમ કે હેલી શું કરે છે એમ, એટલે મિત્રતામાં એ રીતે.
કેમ બધી બૈયો ભેગી થાવ છો?
અલ્યા યાર, ભાઈબંધીમાં કેવું હોય,
બંધ થઈ જાઓ, માં કઈ સાંભળવું નહીં, બરાબર? હું કાલે તારી રાહ જોઈને ઊભો તો તું આવી નહીં. અને છેલ્લે તો જે લખ્યા છે વાક્ય વચ્ચેનું તો જવા દો. તું મને નહીં મળું તો હું મરી જઈશ, તારા વગર મને કામ કરવામાં મન નહીં લાગતું. હવેથી હું તમારું મન લગાડું છું કામ કરવામાં, બરાબર?
હું કહું તને આ ભૂલ થાય છે, આ કાગળિયા હશે પણ શું લેવા પણ જૂનું જૂનું કાઢલાવા છે યાર.
ભૂંડ જેવું મોઢું ના કરશો.
શું ભૂંડી જેવું મૂકી દે, ચલ. એ બધું આવું બધું નહીં, ઝઘડા નહીં કરવાના.
ચલો એ બધું તો ખરું. ચલો આ જવા દઉં, હું જવા દઉં.
હવ જવા દે હેડ.
આ લોકેટ ક્યાંથી મળ્યું? આ ચોખાના દાણા ઉપર મને તમારું નામ વંચાય છે, સામેવાળીનું નામ નહીં વંચાતું, નહીં તો ધૂળ કાઢી નાખત તમારી. આ કરણ લખેલું છે અને પાછળ શું લખ્યું છે? કઈક શી ખબર શેના ઉપરથી નામ પાછળનું વંચાય છે. શું કરાય આ ધંધા શું કર્યા તા બધા?
ખબર નહીં, ભાઈબંધનું જ નામ હશે જો.
ભાઈબંધો ભેગા થતા હતા કે ભાઈઓ? અને આ લેટરોમાં તો જો લખ્યું છે. આ હા હા હા, આપણો સાત જન્મ,
અલ્યા આ બધું જૂનું જૂનું કેમ કાંઈ કાઢ લાવી તું આ બધું?
આપણે સાત જન્મ સુધી જોડે રહેવાનું, આપણે બે જ લગ્ન કરીશું. તો કરી લેવા તા ને એના જોડે લગ્ન. આ ભાઈબંધ, ભાઈબંધ આવો કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ કહો, ભાઈબંધ.
લગન? પણ લગન સુધી તો મેં કોઈના જોડે વાત જ નથી કરી.
એટલે કોઈના જોડે, એટલે કેટલા જોડે વાત કરી હતી? અને આમાં નામ કોનું છે? ફેંકી દઈશ હું કચરાની ડોલમાં. લાવો.
બધું લખાઈ લખાઈને હેડે આયા છો.
અરે પણ જૂનું જૂનું કાઢલાવું છું, તારામાં સેન્સ હોવું જોઈએ યાર.
તો તમે કેમ હજી હંતાડીને રાખી મૂક્યું છે? કોઈને બતાવવાનું હતું?
એટલે આ તો મને કાગળિયોમાં થોડી ખબર હોય મને તો. અને હું ક્યાં આવું બધું, મને રસ જ નહીં પહેલાથી ભાઈ.
ગાય જેવા ના બનશો, બરાબર છો નહીં તમે? લખણના એકદમ ખોટા છો. બધું હંતાડીને મેલી રાખ્યું હતું. હજી શી ખબર શું કરવાનું બાકી હતું, કોને બતાવવાનું હતું હજી? હવે તો પત્રનો તો જમાનો જતો રહ્યો નહીં, લેટરનો. હવે તો ડાયરેક્ટ ફોન ઉપરથી વાતો થતી હશે તમારે.
ના ના ના, કોઈ દાડો નહીં કરતો હું, એ ધંધો જ ના જોઈએ. હું કોઈ દી કોઈ છોકરી નામું નહીં જોતો, બોલ.
હા હા, મને ખબર છે, મને ખબર છે. હા, કેવા હામું નહીં જોતા નહીં. તો આ બધું શું હતું? લફડા કરીને બેઠા છો પહેલા બધા આખા ગામના સફાઈ.
ભાઈ એ ના ના, હવે ઊંધી ઊંધી વાત ના કરે. તાર જોડે પૈણ્યો ને ભાઈ હું.
અરે પૈણ્યા તે
લે,
મને ફેવરત, આ તો હું ખબર, આ તો શું થયું, મેં તો બધે ઘેર કહી દીધું, બાકી તો તમે કોઈ પૈણત નહીં. હું ઉંદેડા ખાઈને બિલ્લી પાટ ઉપર બેઠી છે આમ ચોખ્ખી થઈને કે ના હું તો એકદમ ચોખ્ખી.
આવું બધું બધું જૂનું જૂનું હોત એટલે બધી લડાઈઓ વ્યવસ્થિત થાય ઘરમાં.
અરે ઝડપાઈ ગયા, હું ઘરના બોલાવી લાવું છું, અહીંયા બેહી રહ્યો, તમે ક્યાંય જવાનું નહીં, બરાબર? તમારા લફડા હું બધાને બતાવું છું, બરાબર? હા, જતા નહીં ક્યાંય.
કાંઈ.